વિસાવદર પેટા ચૂંટણીમાં ચુવાળીયા ઠાકોર સમાજની નારાજગી ઊભી થઈ છે. ચુવાળીયા ઠાકોર સમાજની ભાજપ ક્યાંય નોંધ ન લેતી હોય તેવો આક્ષેપ સામે આવ્યો છે. વિસાવદર પેટા ચૂંટણીમાં ચુવાળીયા ઠાકોર સમાજનું ચાલીસથી પચાસ હજાર વોટિંગ હોવાનો દાવો છે. તળપદા કોળી સમાજ, ઘોડિયા કોળી સમાજની વસ્તી સાવ ઓછી હોવા છતાં ભાજપે કુંવરજી બાવળિયા અને હીરાભાઈ સોલંકીને પ્રચારમાં ઉતાર્યા છે. ચુવાળીયા ઠાકોર કોળી સમાજના એક પણ નેતાને ભાજપે પ્રચારમાં ન ઉતારતા નારાજગી ઊભી થઈ છે. ઠાકોર સમાજની ભાજપ ક્યાંય નોંધ ન લેતી હોય તેવો પણ આક્ષેપ સામે આવ્યો છે. વિસાવદરમાં ભાજપ મોવડી મંડળ ઠાકોર સમાજના નેતાને પ્રચારમાં નહીં ઉતારે તો ભાજપને નુકસાન થશે એવું ઠાકોર સમાજના પ્રમુખે જણાવ્યું. વિસાવદર પેટા ચૂંટણીમાં અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, ચંદુભાઈ સિહોરને પ્રચારમાં ઉતારવાની માંગ ઊભી થઈ છે. રાજકોટ જિલ્લાના ઠાકોર સમાજના પ્રમુખ હિતેશ ઠાકોરે નિવેદન આપી નારાજગી વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં વિસાવદર ખાતે ચુવાળીયા ઠાકોર સમાજના આગેવાનોની બેઠક મળવાની શક્યતા પણ છે.
તમારું નામ?
હિતેશભાઈ ઠાકોર, Gujarat ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ જિલ્લા પ્રમુખ અને જુનાગઢ જિલ્લા પ્રભારી.
આ જે રીતે વિસાવદરમાં પેટા ચૂંટણી આવી, પેટા ચૂંટણીને લઈને ભાજપ તરફથી કોરી કોરી સમાજ માટે જે બે નામાંકિત મૂક્યા છે, જે કુંવરજીભાઈ બાવળિયા અને હીરાભાઈ, એને લઈને તમારી નારાજગી છે. આ નારાજગી થવાનું કારણ શું?
એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમથી આ કમલમમાંથી, દિલ્હીથી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન ચાલે છે, પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કુંવરજીભાઈ જે વિસ્તારમાં લડે એ પણ એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે. હીરાભાઈ પરસોત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે. પણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી ઠાકોર એનટી ડીએનટીમાં આવે, ચાલીસ જ્ઞાતિમાં સો ટકાની વસ્તી ધરાવતો સમાજ છે. છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી. અમારા નિગમના ચેરમેન જે આજ આઝાદીના સાઠ સિત્તેર વર્ષ, પિચો છોતેર સિત્તોતેર વર્ષ થયા, અમારા સમાજનો ત્યાં ચેરમેન પણ નથી. દેવી પૂજક સમાજને વણઝારા સમાજનો ચેરમેન મૂકવામાં આવે છે.
આ જે વિસાવદરમાં છે, તમે સમાજની વાત કરો છો તો વિસાવદરમાં તમારા સમાજની વસ્તી કેટલી અને આ જે બીજા જે તમે કહી રહ્યા છો અન્ય સમાજની, એની વસ્તી કેટલી?
હવે એ તો એ અમારા સમાજના જે નેતા છે એમને પૂછો કે ભાઈ તમે તમારા ગામ હોય ત્યાં લઈ જાઓ, તમારો જે સમાજ સમાજ હોય ત્યાં લઈ જાઓ. હવે ચુવાડિયા સમાજનું ત્યાં પિસ્તાલીસ પચાસ હજારનું સમથિંગ વોટિંગ છે. અત્યારે રાજકીય આંકડાને ટીવી Media ચેનલમાં બતાવે છે. તો સાહેબ એ સમાજને એવું, અમારા સમાજને કાંઈક સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ હોય, સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજારનું વોટિંગ હોય, તો અમને ક્યાંય ગણતા નથી. આ એની વેદના છે. અમરેલી જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં, મોરબીમાં, જામનગર, જુનાગઢ જિલ્લો આખો પેકે પેક ચુવાડિયાના, તમામ ગામડા ચુવાડિયાના. હવે
કેટલા ગામડા અંદાજે કેટલા ગામડા હશે કે જે ચુવાળિયા કોળીના હશે વિસાવદર?
વિસાવદરમાં ખાલી વિસાવદર પ્રોપર ગામમાં બાવીસ ગામ ચુવાડિયા કોળી ઠાકોર સમાજના છે. રાણપુરમાં તમામ ગામ દસ થી બાર ગામ, ભેસાણમાં અઢાર ગામ. આવા આવા તમે સર્વે કરો ને આ ભાજપ સરકારમાં આરએસએસ થી માંડીને તમામ નેતાઓ છે, એની મુજબ એ સરપંચોથી માંડીને સર્વે કરે એટલે એમને ખબર પડે.
તમારી નારાજગી કોના પ્રત્યે? કુંવરજી બાવળિયા, હીરાભાઈ કે પછી ભાજપ?
મારી નારાજગી અમારા સમાજને અન્યાય છે એની. ભાજપ હારે તો અમે પહેલેથી છે, આજીવન રહેવાના છીએ. ભાજપ હારે ક્યારેય વિરોધ નથી, પણ ભાજપ અમારા સમાજને ગણે પેલા સમસ્ત કોળી સમાજના નામે અમારા સમાજને એટલો ટાઈમ ચલાવ્યું, પાર્ટીને ઉપર ખબર નથી ને દિલ્હી ખબર નથી ને પત્રકાર મિત્રોને ખબર નથી. એટલે આ એક રોંગે રોંગ પહેલેથી હેલું આવે છે. સૌરાષ્ટ્રમાં યંગ જનરેશન બે હજાર ચૌદથી Gujarat ક્ષત્રિય ઠાકોર સેના જાગી, ત્યાંથી આખો સૌરાષ્ટ્રના ચુવાડિયાનો એક માહોલ ઊભો થયો અને આજની તારીખમાં સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ધમધમતા થયા.
મોવડી મંડળમાં તો જે તમારા જ સમાજના બે નેતાઓને તો મૂક્યા છે, જે કુંવરજીભાઈ છે અને હીરાભાઈ છે, તો તમારી નારાજગી કેના પ્રત્યે છે?
મારી નારાજગી હીરાભાઈ કુંવરજીભાઈ પ્રત્યે નથી, મારા સમાજની વેદનાની નારાજગી છે. મારા સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળે. આજે અમારા ચંદુભાઈ સિંહોરા છે, ડોક્ટર મુંજપરા સાહેબ છે, અલ્પેશભાઈ ઠાકોર છે, લવિંગજી ઠાકોર છે, કેશાજી ઠાકોર છે, દિલીપજી ઠાકોર છે, આ અમારા સમાજના નેતા છે. અને સૌરાષ્ટ્રમાં અમારું આવડી બધી વસ્તી, દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ હજારનું વોટિંગ હોય, માત્ર કુંવરજીભાઈ વાળો વિસ્તાર, માત્ર ભાવનગર પશ્ચિમ વાળો વિસ્તાર, બાકી આપ સર્વે કરો અને પાર્ટીને કયો સર્વે કરે ને અમને જાતિ આધારિત આવે જ છે. અમે અમારા સમાજને ઠેકીને કહેવાના છે કે અત્યાર લગનમાં આપણા ગઈઢિયાએ જે ભૂલ કરી છે કે કોળી સમાજ લખ્યું છે, હવે એની જગ્યાએ ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દરેક ગામમાં, દરેક તાલુકામાં ઘરે ઘરે ઘૂસીને લખાવો, જેથી જાતિ આધારિતમાં આપણા સમાજનો વિકાસ થાય.
તમારી
તમારા પ્રત્યે જે અન્યાય થયો છે તો ખરેખર ભાજપને આ ડેમેજ થશે, નુકસાન થશે?
ભાજપને અમારા સમાજને સ્વીકારવું પડે, હાઈકમાન્ડમાંથી અમારા સમાજના નેતાને મૂકવા પડે, નકર આ ચૂંટણીમાં જે અમારો સમાજ જે જે જગ્યાએ જાય એ થાય. કારણ કે પાટીદાર સમાજના ત્રણ નેતાને મૂકેલા છે. પેલા નંબરનું પાટીદાર તો બીજે અમારું હમું એવડું વોટિંગ છે, તો એના ત્રણ ડિવાઈડ થઈ જાય. અમે અમની અમે જેમની કોર જાય એમની કોર સરકાર બને.